વલસાડ જિલ્લામાં જ્યારે આવેલા વાવાઝોડા બાદ વલસાડ જિલ્લામાં થયેલી નુકસાનની સ્થિતિને આંકવા જિલ્લા વહીવટીતંત્રએ તાત્કાલિક સર્વે કામકાજ શરૂ કર્યું છે. જિલ્લા કલેક્ટર ભવ્ય વર્માના નેતૃત્વ હેઠળ વિવિધ વિભાગોની સંયુક્ત ટીમો ગામે ગામ જઈ ખેડૂત, મકાન માલિકો અને વેપારીઓને થયેલા નુકસાનનું વિવરણ મેળવી, ખાસ કરીને ખેતીના પાક, ઘરોની છાપરા, વીજ પુરવઠાના લાઈનો અને ગ્રામ્ય વિસ્તારોની રોડ વ્યવસ્થા પર પડેલા પ્રભાવની વિગતવાર માહિતી એકત્રિત કરવામાં આવી. કલેક્ટરે અધિકારીઓને સ્પષ્ટ સૂચના આપી, કોઈપણ પીડિત પરિવાર કે ખેડૂતો નજરઅંદાજ ન કરવામાં આવે અને દરેકને નિષ્પક્ષ સર્વેમાં સામેલ કરવામાં આવે. આ સર્વેનો સમૂહિત અહેવાલ તૈયાર કરી આગામી દિવસોમાં રાજ્ય સરકારને સોંપવામાં આવશે. રાજ્ય સરકાર આ રિપોર્ટના આધારે રાહત પેકેજ અને સહાયતાના યોજનાઓ જાહેર કરશે એવી અપેક્ષા છે. તો જિલ્લાવાસીઓને આશા છે કે તાત્કાલિક સહાય અને તેમને મોડી ન પડે.